નમસ્કાર, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરાના જેતલપુર રોડ નજીક આવેલ કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરમાં ચોરી કરનાર રીઢો આરોપી ઝડપાયો. પ્રાપ્ત માહિતી અનુસાર આરોપીએ મંદિરમાં ચોરી કરીને નવો મોબાઈલ ફોન ખરીદ્યો. આરોપી અગાઉ પણ 8 ઘરફોડ ચોરીના ગુનાઓમાં ઝડપાયેલો છે અને પાસા હેઠળ જેલવાસ પણ ભોગવી ચૂક્યો છે. વડોદરા શહેર તેમજ જિલ્લામાં ઠંડીની સાથે જ તસ્કરોએ આતંક મચાવી રહ્યા છે અને 2 દિવસ પૂર્વે તસ્કરોના આતંકનો શિકાર ખુદ ભગવાન ભોલેનાથ બન્યા હતા અને એ પણ બીજી વખત શહેરના જેતલપુર રોડ પર આવેલ કાશી વિશ્વનાથ મહાદેવના મંદિરને તસ્કરોએ નિશાન બનાવી મંદિરની દાનપેટી તોડી તેમાં રહેલ અંદાજિત રૂપિયા 44,000ની રોકડ રકમની ચોરી કરી પલાયન થઈ જતા ચકચાર મચી જવા પામી હતી. પોલીસે સમગ્ર મામલે સીસીટીવી ફૂટેજ અને હ્યુમન સોર્સિસના આધારે તપાસ હાથ ધરી ગણતરીના કલાકોમાં જ મંદિરમાં ચોરી કરનાર આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. શહેરના અલકાપુરી જેતલપુર રોડ પર આવેલ પ્રાચીન કાશી વિશ્વનાથ મહાદેવના મંદિરને 2 દિવસ પૂર્વે મોડી રાત્રિ દરમિયાન અજાણ્યા તસ્કરે નિશાન બનાવી મંદિરના દરવાજા પર લાગેલ તાળાનો નકુચો તોડી મંદિરમાં પ્રવેશી મહાશિવરાત્રિના દિવસે વર્ષમાં માત્ર એકવાર મામલતદારની હાજરીમાં ખોલવામાં આવતી દાનપેટી તોડી તેમાંથી રોકડા રૂપિયા 44,000ની ચોરી કરી પલાયન થઈ ગયો હતો. સમગ્ર ઘટના મંદિરની નજીક લાગેલ સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી અને મંદિરના પૂજારી દ્વારા અજાણ્યા તસ્કર વિરુદ્ધ અકોટા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી અજાણ્યા તસ્કરને ઝડપી પાડવાની તજવીજ હાથ ધરી હતી. જે દરમિયાન વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમે સીસીટીવી ફૂટેજ અને હ્યુમન સોર્સિસના આધારે તપાસ કરતા બાતમી મળી હતી કે નવાયાર્ડ આશાપુરી રોશનનગરમાં રહેતો રીઢો ગુનેગાર શાહને આઝમ ઉર્ફે પિચકો શમસુલ પઠાણને મંદિરમાં ચોરીની વારદાતને અંજામ આપ્યો છે. જેથી વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમે રીઢા ગુનેગાર શાહને આઝમને નવાયાર્ડ ડી કેબિન પાસેથી ઝડપી પાડી તેની પૂછપરછ કરતા તે તૂટી પડ્યો અને મંદિરમાં દાનપેટીમાંથી ચોરી કરી હોવાની કબૂલાત કરતા વડોદરા ક્રાઇમ બ્રાન્ચે શાહને આઝમની અટકાયત કરી અકોટા પોલીસને હવાલે કર્યો હતો. અકોટા પોલીસની પ્રાથમિક પૂછપરછમાં રીઢા ગુનેગાર શાહને આઝમે કબૂલાત કરી હતી કે તેને જેતલપુર રોડ પર આવેલ કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરમાં દાનપેટીમાંથી રોકડ રકમની ચોરી કરી તે ચોરીના પૈસામાંથી નવો મોબાઈલ ફોન ખરીદ્યો. પોલીસે આરોપી પાસેથી મોબાઈલ અને ચોરીના રોકડા રૂપિયા 1810 જપ્ત કર્યા હતા. શાહને આઝમ પઠાણ અગાઉ 8 ઘરફોડ ચોરી સહિતના ગુનાઓમાં ઝડપાયેલો છે અને પાસા હેઠળ જેલમાં પણ જેલવાસ ભોગવી આવ્યો હોવાની માહિતી સામે આવી.
તારીખ 5/2/2024ના રોજ અકોટા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ કાશી વિશ્વેશ્વર મહાદેવ મંદિરે રોકડા રૂપિયાની દાનપેટીમાંથી ચોરી થયેલ, જે બાબતે તપાસ દરમિયાન એક આરોપી શાહને આઝમ ઉર્ફે પિચકો શમસુલ પઠાણને ગુનાના કામે અટક કરવામાં આવેલ છે અને તેની પૂછપરછ દરમિયાન તેણે આ ચોરી કબૂલેલાનું જણાવેલ છે.